Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, અમે જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને અમે જવાના છે આજે દિવાળીની ખરીદી કરવા માટે. તો એટલે દિવાળીની ખરીદી એટલે કે કપડાની ખરીદી કરવા માટે જવાના છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જઈએ. આરાધ્યા તો જો બેસી ગઈ છે અને ફ્રેન્ડ્સ, આપણે છે ને થોડાક આગળથી બેસવાનું છે. જો અમે છે ને અહીંયા પૂગી ગયા છે બજારમાં અને દુકાનની અંદર પણ આવી ગયા છે. હવે જો અહીંયાથી છે ને આપણે કપડાની ખરીદી કરવાની છે. એકવાર જોઈ લો તમે, કેટલા મસ્ત મસ્ત કપડાં છે અહીંયા. હવે જોઈએ છે આરાધ્યાને કયા ગમે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જો આપણે કપડાં લેવાઈ ગયા છે એટલે કે કપડાં થઈ ગયા છે ડન. અને હવે છે ને જો અમે નીચે જઈએ છીએ બિલ કરાવવા, તો ચાલો નીચે જઈએ આપણે. ફ્રેન્ડ્સ, ભીડ પણ બહુ થઈ ગઈ છે. અમે આવ્યા ને ત્યારે કંઈ નહોતું, અત્યારે બહુ ટ્રાફિક થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, જો અમે છે ને કપડાં લઈ લીધા છે ને અહીંથી જો બજાર ચાલુ થઈ છે. કેટલી જો બધી અહીંયા વસ્તુ છે વાસણની. ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે બધું. આરાધ્યાને જો જાય છે પપ્પા. જો ડેકોરેશન કેવું કરેલું છે. હવે રાતના છે ને આ લાઇટ્સ ચાલુ થતી હશે. અને જો ફ્રેન્ડ્સ, આ બધી દુકાન છે આ બાજુ. જો ફ્રેન્ડ્સ, ત્યાં કેટલી મસ્ત મસ્ત મૂર્તિઓ હતી. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ જો આ બધી કેવી વસ્તુ છે બધી મસ્ત મસ્ત. આ બધી ઇલેક્ટ્રિક વસ્તુની દુકાન છે અહીંયા. ફ્રેન્ડ્સ, અહીંયા જો બધી વોચ ઘડિયાળ જ મળે છે અહીંયા. આ બાજુ પણ એમ જ છે. જો જનરલ સ્ટોર છે આ જ્વેલર્સ. ફ્રેન્ડ્સ, અહીંયા પણ વોચ જ મળે. આ બાજુ છે ને બધી વોચ જ જોવા મળશે. જો જો ફ્રેન્ડ્સ, છે ને કેટલી મસ્ત મસ્ત ઘડિયાળ હોય છે અહીંયા. જો ફ્રેન્ડ્સ, દુકાન આવી ગઈ છે વોચની. જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ છે. આ ફ્રેન્ડ્સ ફૂટવેરની છે દુકાન. ફ્રેન્ડ્સ, અહીંયા પણ વોચની જ છે. અને આ ફ્રેન્ડ્સ જો કેટલી મસ્ત મસ્ત લાઇટ્સ છે. અહીંયા બધા ટોયસ પણ છે નાના બાળકો માટે. પ્રોવિઝન સ્ટોર એવી રીતના જો બધું છે મસ્ત. જો આ બાજુ છે ને બધી તમને વોચ જ જોવા મળશે એટલી બધી. પાછી અહીંયા ફ્રેન્ડ્સ જો લાઇટ્સ છે. આ તો ડેકોરેશન કરેલું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત મસ્ત છે. જો ફ્રેન્ડ્સ, આ કપડાની છે. આ પણ વોચની નાની એવી દુકાન છે. કેટલી મસ્ત છે. ફ્લાવર ફ્લાવર કેટલા મસ્ત છે. જો બેગ છે અહીંયા ફ્રેન્ડ્સ. અહીંયા ફૂટવેર આવી જાય છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ બેગ છે. અહીંયા ફૂટવેર ને એવું બધું છે. જો ફ્રેન્ડ્સ, જો આ બધી છે ને પૂજાની વસ્તુઓ છે એવું બધી. જો ફ્રેન્ડ્સ, આ કેટલું મસ્ત છે અહીંયા. વાવ ફ્રેન્ડ્સ, અહીંયા જો આ ડેકોરેટિંગ આઈટમ છે બધી. જો ફ્રેન્ડ્સ, દીવા બધાય. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત મસ્ત. અવાજ નથી.
હવે દિવાળી નવા મુખવાસ.
તો ફ્રેન્ડ્સ, જો મમ્મી છે ને અહીંયાથી મુખવાસ જોઈ છે અહીંયા. ફ્રેન્ડ્સ, આ કેટલી મસ્ત મસ્ત વસ્તુ છે.
મુખવાસ લાવ્યો. ડાયરેક્ટ લાવ્યો તારે.
નવી દિવાળીના નવા મુખવાસ.
સુતર ફેણી છે, કોટન કેન્ડી અને સુતર ફેણી એક જ થાય ફ્રેન્ડ્સ. જો બુઢિયા કે બાલ ખાવા જો આરાધ્યા અને સુતર ફેણી ખાવી છે. જો ફ્રેન્ડ્સ, આરાધ્યા ગઈ છે લેવા. આરાધ્યા એક લઈ લીધી છે. મસ્ત જો વસ્તુ છે બધી. ફ્રેન્ડ્સ, આરાધ્યા કોટન કેન્ડી ખાવા માંડી. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જો કેટલા બધા કપડાં આપણે લઈ લીધા છે. એટલે જો બીજું ખાસ તો કંઈ આપણે લેવાનું નહોતું, એટલે ખાલી કપડાની જ ખરીદી કરવાની હતી, તો એ આપણે કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, હવે જો આપણે ઘરે જઈએ. ચાલો હવે છે ને આપણે જઈએ. ફાઇનલી ફ્રેન્ડ્સ, જો અમે છે ને અમારા કપડાની ખરીદી કરીને આવી ગયા છે. અને ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજ પણ પડી ગઈ છે અને આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો તમે અમારા ચેનલ પર નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફ્રેન્ડ્સ, બે ત્રણ જણાને શેર પણ કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.